ગોંડલના Rajkumar Jatના કેસમાં એક મોટો વળાંક સામે આવ્યો છે અને પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર Ganesh Jadeja પર આ પરિવાર છે તે આરોપ લગાવી રહ્યો છે. તેમણે માર માર્યો છે અને ત્યાર પછી તે મૃત્યુને ભેટ્યો છે તેવા તેમના આરોપના સાથે ગુજરાત હાઈકોર્ટ આ પરિવાર પહોંચ્યો હતો. તેમણે સીબીઆઈ તપાસની માંગ કરી હતી અને આ મામલે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી પણ થઈ છે અને હાઈકોર્ટે શું કહ્યું છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગોંડલનો ચકચારી કેસ rajkumar jat છે. આ મામલે ગોંડલની જે પોલીસ છે તે સતત શંકાના દાયરામાં આવી રહી છે. તેમના પરિવારજનોએ પણ આ પોલીસ પર ભૂતકાળમાં અનેક આરોપ પણ લગાવ્યા છે અને આ મામલો છે, આ મામલો ખૂબ ચગ્યો હતો. મામલો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાસે પણ પહોંચ્યો હતો. તેમના પરિવારજનો, સગા સંબંધી આજ વિધાનસભાનું બજેટ સત્ર ચાલુ હતું તે દરમિયાન મુખ્યમંત્રીને મળ્યા હતા અને આ મામલાની તેમણે તટસ્થ તપાસની માંગણી પણ કરી હતી. જોકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળ્યા પછી પણ આ પરિસ્થિતિ છે તે ક્યાંક ને ક્યાંક યથાસ્થિતિમાં અટવાયેલી હશે તેમ કહી શકો. અને આ જ પરિવાર હવે ન્યાય માટે પહોંચ્યો હતો ગુજરાત હાઈકોર્ટમાં અને ગુજરાત હાઈકોર્ટમાં કેસ છે, આ કેસની સુનાવણી પણ થઈ અને તેમના પરિવારનો આરોપ છે પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર Ganesh Jadeja પર કે તેમણે માર માર્યો અને ત્યાર પછી આ rajkumar jat છે તે મોતને ભેટ્યો છે. તેમના પરિવારજનોએ જે પ્રકારે ગુજરાત હાઈકોર્ટમાં આ કેસ છે, આ કેસ સીબીઆઈને સોંપવામાં આવે અને તેમને ન્યાય મળે તેવી માંગણી કરી હતી. અને આ ગઈકાલે આ કેસ છે તે ગુજરાત હાઈકોર્ટમાં ચાલ્યો હતો અને ગુજરાત હાઈકોર્ટે પણ જે પ્રકારે પરિવારજને ગુજરાત હાઈકોર્ટમાં આરોપ લગાવતા કહ્યું હતું તે મામલે આ ગુજરાત હાઈકોર્ટે પણ શંકા વ્યક્ત કરતા કહ્યું કે જે ફોરેન્સિક એક્સપર્ટ રિપોર્ટ છે તેમાં કેટલાક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે અને મૃતકની બોડી પર ઈજાના નિશાનો હતા તે શેનાથી થયા તે રિપોર્ટમાં કોઈપણ પ્રકારનો ઉલ્લેખ નથી. અને ગુજરાત હાઈકોર્ટ કેસની તપાસ અન્ય એજન્સી અથવા સીબીઆઈને સોંપવા માટે ફિટ કેસ આ માન્યો છે. અને હાઈકોર્ટે સ્વતંત્ર તપાસ માટે રાજકોટ બહારના 3 એસપીના નામ જણાવવા માટે સરકારને દિશા નિર્દેશ પણ આપ્યો છે અને આ કેસની વધારે તપાસ 15 ઓક્ટોબરના રોજ થવાની છે. આમ જે પ્રકારે આ Rajkumar Jatનો કેસ છે તે ગોંડલમાં ખૂબ ચકચાર પણ મચાવી છે અને આરોપ લાગી રહ્યા છે પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર Ganesh Jadeja પર કે તેમણે માર માર્યો અને ત્યાર પછી તેનું મૃત્યુ થયું છે. જોકે પોલીસે જે પ્રકારે તપાસ કરી અને જે પ્રકારે તપાસ કર્યા પછી આ રિપોર્ટ સબમિટ કર્યા તેમાં અનેક પ્રકારની શંકાઓ ઉપસ્થિત થઈ છે. ગુજરાત હાઈકોર્ટે તે માન્યું પણ છે અને આવનારા દિવસોમાં 15 તારીખે જ્યારે સુનાવણી થાય છે, રાજ્યની સરકાર 3 એસપી કક્ષાના અધિકારીઓના નામ કયા આપે છે અને ત્યાર પછી ગુજરાત હાઈકોર્ટ આ મામલે શું વલણ અપનાવે છે તે આવનારા દિવસમાં ખબર પડશે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.